લોકસભાની ચૂંટણીના હવે માત્ર બે દિવસ બાકી રહ્યા છે, ત્યારે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનામાં અધ્યક્ષ અલ્પેશ ઠાકોર દ્વારા દાંતાના લોટોલ ગામે સામાજિક સંવાદ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલ્પેશ ઠાકોરે રામ મંદિર અને પાકિસ્તાન જેવા મુદ્દાઓ પર ભાજપ દ્વારા મેળવવામાં આવેલી સફળતા જણાવી હતી. લોકસભાની ત્રીજા ચરણ ચૂંટણીના આડે હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે લોકસભા ચૂંટણી માટેના ઉમેદવારો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, તો ક્યાંક વાણીવિલાસનો પણ સહારો લેવાઈ રહ્યું છે. આજે દાંતા તાલુકાના લોટોલ ખાતે ગુજરાત રાજ્ય ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ અધ્યક્ષ અને ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર ભાજપાના લોકસભા સ્ટાર પ્રચાર તરીકે મતદારોને આકર્ષવા પહોંચ્યા હતા. અલ્પેશ ઠાકોર આવતા જ લોકોએ પરંપરાગત સ્વાગત માટે મોટી સંખ્યામાં આવકારવા ઢોલ નગારા સાથે જોવા મળ્યા હતા અને સાથે સાથે બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને લોકસભા સાંસદના પતિ હિતેશ ચૌધરી સહિત ભાજપના મોટા નેતા હાજર રહ્યા હતા. અલ્પેશ ઠાકોર પ્રવચનમાં જિલ્લાના મુદ્દાઓને સાથે પાકિસ્તાન, આતંકવાદ, કોંગ્રેસ અને રામ મંદિર મુદ્દે પ્રવચન આપ્યું હતું અને કોંગ્રેસ પર વરસ્યા હતા.
દાંતાની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં પ્રચાર કરવા માટે આવ્યો છું. મોદી સાહેબનો વિકાસનો સંદેશો લઈને આવ્યો છું. એ મોદી સાહેબની વાત કરું છું કે જેણે ગુજરાત અને આ દેશને બદલ્યો છે, એમણે ઈમાનદાર શાસન આપ્યું છે, છેવાડાના લોકો સુધી વિકાસ પહોંચાડવાનું કામ કર્યું છે, છેવાડાના લોકો સુધી સરકારના નાણાં પહોંચાડવાનું કામ કર્યું છે. એવા મોદી સાહેબનો વિકાસનો સંદેશો લઈ અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારમાં સમર્થનમાં અહીં આવ્યો છું.
સાહેબ, ખાસ કરીને આ વખતે અમે એક વસ્તુ માર્ક કરી છે કે ચૌદ તાલુકા છે અને ચૌદ તાલુકામાં ગેનીબેને સૌથી વધારે સાત દિવસનો પ્રવાસ દાંતા તાલુકામાં કર્યો છે, તો કોંગ્રેસ ગઢ રહ્યો છે, તેમ છતાં એમને એમ કે હું પરિચિત નથી. કેવી પરિસ્થિતિ વર્ણવે છે?
એટલે આપને કહું કે દરેક ઉમેદવાર પોતપોતાની પદ્ધતિથી પ્રચાર કરતા હોય અને અધિકાર પણ છે બધાને. દરેક ઉમેદવાર પોતાની વાત મૂકે, પોતાની વિચારધારાની વાત મૂકે, જીતવાના જે કંઈ પ્રયત્નો કરતા એ દરેક ઉમેદવારને અધિકાર છે. પરંતુ આપને કહું કે એક ભ્રષ્ટાચાર વિહીન શાસન આપવાનું કામ આદરણીય નરેન્દ્રભાઈએ કર્યું છે. આ ચૂંટણી દેશના વડાપ્રધાનની છે અને દેશના વડાપ્રધાને આ ખેડૂતોની ખેતરોની પ્યાસ બુઝાઈ હોય, પીવાના પાણીની સારી વ્યવસ્થા કરી હોય, શિક્ષા આરોગ્યની સેવાઓ સુંદર કરી હોય, ગરીબોના નાણાં એના ઘર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હોય, આ દેશની ઇકોનોમી મજબૂત કરવાનું કામ કર્યું હોય, આ દેશની આંતરિક અને બાહ્ય સુરક્ષા મજબૂત કરવાનું કામ કર્યું હોય, ત્યારે આ દેશના વડાપ્રધાનની ચૂંટણી છે. આખો દેશ મોદીમય બન્યો છે અને આપણા ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર મોદી સાહેબ આ ત્રીજી વાર વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. ત્યારે આ ચૂંટણી કોઈ જાતિ, કોમ, ધર્મની નથી. આ ચૂંટણી છે આવનારી પેઢીઓના ઉજ્જવળ ભવિષ્યની, આ સક્ષમ રાષ્ટ્રની, જેણે આ દેશને દસ વર્ષમાં અનેક ઊંચાઈઓ આપી છે, એવા મોદી સાહેબની ચૂંટણી છે. એટલે હું આપ નિશ્ચિંત રહો, તમામ જગ્યાએ કમળ ખીલવાનું છે અને નરેન્દ્ર મોદી સાહેબમાં તમામ લોકોને અકૂટ શ્રદ્ધા છે.
એટલે આપણે કહું ને કે દરેક દરેક વ્યક્તિ એ પ્રચાર માટે આવી શકે, દરેક પાર્ટી પોતાના વિચારો રજૂ કરી શકે, પણ એમાં મેં કહ્યું ને કે અમારી જોડે પચીસ વર્ષના વિકાસનું ભાથું છે, દસ વર્ષમાં બદલાયેલો દેશનું ભાથું છે.
ધક્કો નહીં મારતા પાછળથી ભાઈ.
આ દસ વર્ષમાં દેશ જે બદલાણો, તમે જો એની ઇકોનોમી તેરમા નંબર ઉપર હતી મનમોહનસિંહજીએ જ્યારે સરકાર છોડી, મોદી સાહેબ એને પાંચમા નંબર પર લઈ આવ્યા. અને એક રિપોર્ટ એવું કહે છે કે આ બે હજાર સત્યાવીસ સુધીમાં આપણે વિશ્વની ત્રીજા નંબરની આર્થિક મહાસત્તા બની જઈશું. ત્યારે એક નેતા જેણે આ દેશમાં ભ્રષ્ટાચાર વિહીન ઈમાનદાર શાસન આપ્યું હોય, આ એની ચૂંટણી છે. એક સક્ષમ રાષ્ટ્ર અખંડ ભારત જે એણે બનાવ્યું, એ સરદાર સાહેબના સપનાને પૂરું કર્યું, ત્રણસો સિત્તેરની કલમ દૂર કરીને. આ મોદી સાહેબની ચૂંટણી છે, એટલે નિશ્ચિંત રહો. ચારસો પારનો જે સંકલ્પ છે, પણ એક રિપોર્ટ એવું કહે છે કે ચારસો બાવીસથી વધારે સીટો એ એનડીએની આવવાની છે.
સાહેબ, ખાસ કરીને એક પ્રશ્ન પૂછીશ આપણે કે જે બે હજાર સત્તરમાં આપ ગેનીબેનની સાથે હતા, એમના પ્રચારમાં હતા અને આજે બે હજાર ચોવીસમાં એની સામે
હું આપને કહું ને કે જો હંમેશા મારી વિચારધારા રહી છે સમાજના ઉત્થાનની, ક્યાં સુધી હું સમાજને અવળી દિશા દોડે દોડે કરું? જો રાજનીતિ એ સો ટકા રાજનીતિ થવાની, ઉશ્કેરવા, કોઈના માટે પ્રોવોક કરવા એ બહુ નોર્મલ બાબત છે, પણ આ સમાજે વર્ષોથી સરકારથી વિમુક્ત રહી અને ઘણું બધું ભોગ્યું છે, ઘણું બધું વેઠ્યું છે. ત્યારે મારી ઈચ્છા એવી છે કે આ સમાજની એક યુનિવર્સિટી હોય, ગાંધીનગર અમદાવાદમાં ખૂબ મોટી પચીસ પચાસ હજાર દીકરા દીકરી ભણી શકે એવી શૈક્ષણિક વ્યવસ્થા હોય, દરેક જિલ્લામાં આના શૈક્ષણિક ભવનો હોય અને શૈક્ષણિક દિશા વગર કોઈ આગળ નથી આવવાનું. આ સમાજની શૈક્ષણિક અને રોજગારની દિશા નક્કી કરવા માટે મેં જે રસ્તો પસંદ કર્યો એમાં આપને કહું, એક વર્ષ થયું છે, પરંતુ ગાંધીનગરમાં અમે શૈક્ષણિક ભવન માટેની જગ્યા માગી લીધી છે અને આવનારા સમયમાં એનું અતિ ભવ્ય ખાતમુહૂર્ત પણ કરવાના છે, જેમાં વડાપ્રધાન સાહેબને પણ બોલાવવાના છે.
ટ્રાઇબલ.